નમસ્કાર મિત્રો, હું નિલેશ ત્રિમાળીને આપ જોઈ રહ્યા છો ઇંગ્લિશ ટાઈમ 24. આજે વાત કરીશું સરસ્વતી તાલુકામાં યોજાયેલ લુઈ બ્રેલ જન્મજયંતિની અને પતંગ મહોત્સવની. ચોરમારપુરા મુકામે સરસ્વતી તાલુકા કક્ષાનો અંધજનોના મસીહા સર લુઈ બ્રેલની જન્મજયંતિ અને પતંગ મહોત્સવનું આયોજન થયું હતું, જેમાં કુલ 78 દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો, હાજર રહ્યા હતા. આવેલ તમામ બાળકો પૈકી અંધ બાળકોને હસ્તે સૌ પ્રથમ કેક કાપીને સર લુઈ બ્રેલના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ બાળકોને પતંગ, ફિરકી, ચશ્મા, ચીકી, મમરાના લાડુ, જામફળ તેમજ દાતાશ્રી દ્રષ્ટિબેન લિંબાચિયા તરફથી કચરિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાલીઓને ભોજન આપવામાં આવ્યું હતું અને ભવ્ય કાર્યક્રમમાં જોડવામાં આવ્યા હતા, જેમાં ધોરણ 3માં અભ્યાસ કરતા સંપૂર્ણ અંધ વિદ્યાર્થી આકાશજી અજમલજી ઠાકોર કે જેમણે અંગ્રેજી ભાષામાં લુઈની બાયોગ્રાફી વાંચીને સંભળાવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ID coordinator Shri Madhuben, BRC coordinator Shri Rataji Thakor વિશેષ હાજર રહ્યા હતા અને બાળકોને માર્ગદર્શન અને આશીર્વચન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં આઈડી સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. નિલેશ ત્રિમાળી, ઇંગ્લિશ ટાઈમ 24, પાટણ.